પ્રત્યાઘાત પડ્યા છે. ઇન્ડિયન મેડિકલ એસોસિએશને આપ્યું છે આવેદનપત્ર. મુખ્યમંત્રી અને આરોગ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ડોક્ટર્સની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. હોસ્પિટલમાં ડોક્ટરની સુરક્ષા વધારવા માટે પણ માગણી કરવામાં આવી છે. ડોક્ટર્સની નિર્ભયતાથી કામ કરી શકે તેવી વ્યવસ્થા ઊભી કરી શકે તે મુજબની માગણી કરવામાં આવી છે.
અમે આજે અહીંયા આગળ એટલા માટે આવ્યા છે કે અમે હેલ્થ મિનિસ્ટર શ્રી ઋષિકેશભાઈને અને આપણા ઓનરેબલ ચીફ મિનિસ્ટર શ્રી ભૂપેન્દ્રભાઈને અમે એક મેમોરેન્ડમ આપ્યું છે કે તમે ડૉક્ટરોની સુરક્ષા માટેની જે સુવિધાઓ છે એમાં વધારો કરો, હોસ્પિટલોને એક સેફ ઝોન તરીકે જાહેર કરો, જેથી ત્યાં વધારે સીસીટીવી કેમેરાઝ લાગે, વધારે સુરક્ષાકર્મીઓ હોય અને કોઈ પણ તબીબ હોય એ એકદમ પોતાના મનમાં એક ડર રાખ્યા વગર સુરક્ષિત વાતાવરણમાં કામ કરી શકે.
અને સમાચારો સાથે પરત ફરીશું.